Vishwa's Royal Kitchen ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ન ભૂલો.
હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એક જૂનું અને વિસરાતું એવું શાક બનાવીશું કે જેની માટે કોઈ પણ પેસ્ટ કે ખડા મસાલાની પણ જરૂર નથી પડતી, છતાં ટેસ્ટી બને છે અને ઝડપી બની જાય છે. તેની માટે મેં એક કિલો બટેકા લીધેલા છે. તેને કુકરમાં જરૂર પૂરતું પાણી મૂકી અને બે વિસલ વગાડી બાફી લેવા. બટેકા ચડી જાય પણ એકદમ ગળી ના જાય તેવા બટેકા બાફી લેવા. કુકર ખોલી અને ચેક કરીશું, બટેકા આપણા બફાઈ ગયા છે. બટેકા ઠંડા થાય પછી છોલી લઈ આ રીતે મેં પ્લાસ્ટિક પાથરી ઉપર આ રીતે ચિપ્સ બનાવી દેવી. ચપ્પુની મદદથી હાથથી જ ચિપ્સ બનાવી લીધી છે. એકદમ જાડી બી નહીં અને બહુ પતલી બી નહીં. બધી ચિપ્સ બની જાય પછી તડકે સુકાવા દેવી. ચિપ્સ આપણી સુકાઈને તૈયાર થઈ ગઈ છે. આ ચિપ્સને તળીને પણ ખાઈ શકાય છે અને ગમે ત્યારે શાક બનાવવા માટે પણ વપરાય છે અને ચિપ્સને તમે આખું વર્ષ સ્ટોર પણ કરી શકો છો. એ શાક બનાવવા માટે મેં જરૂર પૂરતી એક બાઉલમાં ચિપ્સ લઈ અને થોડું પાણી નાખી અને સોક કરી લીધી છે. હવે એક વાટકીમાં દોઢ ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું અને જરૂર પૂરતું પાણી ઉમેરી મસાલા પેસ્ટ બનાવી લઈશું. એક પેનમાં તેલ ગરમ મૂકી રાઈ, જીરું, હિંગનો વઘાર કરીશું. તેમાં મસાલા પેસ્ટ નાખી સાંતળી લઈશું અને હવે જે આપણે સોક કરીને ચિપ્સ રાખી હતી તે ઉમેરી દઈશું. બરાબર મિક્સ કરી લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું નાખી જરૂર પૂરતું પાણી ઉમેરી અને મિક્સ કરી શાકને ચડવા દઈશું. માત્ર પાંચ જ મિનિટમાં ફટાફટ આપણી ચિપ્સનું શાક તૈયાર થઈ જાય છે. એકદમ ટેસ્ટી બને છે. શાક ચડી ગયું, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું ચિપ્સનું શાક તૈયાર છે. જે ગમે ત્યારે આપણને એમ લાગે શું બનાવવું, શું શાક બનાવવું, ત્યારે આ ચિપ્સનું શાક બનાવી ખાવાની મજા પડી જાય છે.